એક વાગીને વીસ મિનિટે સાંભળીશું ગુજરાતીમાં સમાચાર.
શમણાની સફરોમાં ગોત્યું દીઠું ના ચાંદરડું, તરસ ભર્યા.
આકાશવાણી. સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. કડી વિધાનસભા બેઠકની પેટાચૂંટણીમાં ભાજપના રાજેન્દ્ર ચાવડા અને વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા આગળ. ઈરાન ઇઝરાયલ વચ્ચે તંગદિલી વધી, બંને દેશોએ એકબીજા પર મિસાઇલોથી હુમલા કર્યા. ઈરાને હોર્મુઝની સામુદ્ર ધુની બંધ કરતા તેલની કિંમતો પાંચ મહિનાની ઊંચી સપાટીએ. ભારત સહિત એશિયાના શેરબજારોમાં કડાકો. કનિષ્ક બોમ્બ વિસ્ફોટની ચાલીસમી વર્ષી પર ભારત અને આયર્લેન્ડમાં મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. લીડ્સમાં ઇંગ્લેન્ડ સામેની પ્રથમ ટેસ્ટના ચોથા દિવસે ભારત બીજી ઇનિંગમાં બે વિકેટે નેવું રનથી રમત આગળ ધપાવશે. સમાચાર વિગતવાર. ચાર રાજ્યોની પાંચ વિધાનસભા બેઠકો પર પેટાચૂંટણી માટે મતગણતરી ચાલી રહી છે. ગુજરાતમાં વિસાવદર અને કડી મત વિસ્તાર માટે અત્યાર સુધી મળેલા વલણો મુજબ વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા અને કડીમાં ભાજપના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડા સરસાઈ ભોગવી રહ્યા છે. જ્યારે કેરળની નીલંબુર બેઠક પર કોંગ્રેસ અને પશ્ચિમ બંગાળની કાલીગંજ બેઠક પર ટીએમસી તેમજ પંજાબની લુધિયાણા પશ્ચિમમાંથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર આગળ હોવાના પ્રાથમિક અહેવાલ મળી રહ્યા છે. ઈરાન અને ઇઝરાયલ વચ્ચે સંઘર્ષ ચાલી રહ્યો છે. સંઘર્ષ દરમિયાન ઈરાનના સર્વોચ્ચ નેતા આયાતુલ્લાહ અલી ખામેનીએ ઇઝરાયેલને સજા આપવાની પ્રતિજ્ઞા લીધી છે. અમેરિકા દ્વારા ઇઝરાયેલી હુમલામાં જોડાયા બાદ સોશિયલ મીડિયા સંદેશમાં ખામેનીએ કહ્યું, ઇઝરાયેલે મોટી ભૂલ કરી છે. દરમિયાન ઈરાની અધિકારીઓએ જણાવ્યું હતું કે સૈન્ય પરમાણુ સુવિધાઓ પર અમેરિકી હુમલાના પ્રતિભાવનો સમય, પ્રકૃતિ અને માપ નક્કી થઈ રહ્યું છે. અગાઉ ઈરાનની સંસદે વિશ્વના સૌથી મહત્વપૂર્ણ તેલ અને ગેસ શિપિંગ માર્ગોમાંના એક હોર્મુઝ સ્ટ્રેટ બંધ કરવાના પ્રસ્તાવને સર્વાનુમતે મંજૂરી આપી હતી. આ નિર્ણયને કારણે આંતરરાષ્ટ્રીય બજારોમાં પ્રતિ બેરલ સો ડોલર ભાવ પહોંચી જાય તેવી શક્યતા છે. હોર્મુઝની સામુદ્ર ધુની વૈશ્વિક તેલ નિકાસના આશરે વીસ ટકાનો નોંધપાત્ર હિસ્સો છે. દરમિયાન અમેરિકી લશ્કરી અધિકારીઓએ સમગ્ર પ્રદેશમાં દળોને ઉચ્ચ સતર્કતા પર રાખ્યા છે. પેન્ટાગોન આ સામુદ્ર ધુનીને ખુલ્લી રાખવા સંભવિત નૌકાદળ મુકાબલા માટે તૈયારી કરી રહ્યું હોવાનું અહેવાલમાં છે. બીજી તરફ ઈરાનના વિદેશમંત્રી અબ્બાસ અરાકચી આજે વાટાઘાટો માટે મોસ્કો પહોંચ્યા છે. તેઓ અમેરિકી લશ્કરી કાર્યવાહી બાદ પ્રાદેશિક અને આંતરરાષ્ટ્રીય વિકાસ અંગે રશિયન રાષ્ટ્રપ્રમુખ વ્લાદિમીર પુતિન અને અન્ય વરિષ્ઠ અધિકારીઓ સાથે પરામર્શ કરશે.
વૈશ્વિક સ્તરે પણ આ સંઘર્ષની અસરો અસરો વર્તાઈ રહી છે, ત્યારે સંયુક્ત રાષ્ટ્રના મહાસચિવ એન્ટોનિયો ગુટેરેસે ન્યૂયોર્કમાં યુએન મુખ્ય મથક ખાતે સુરક્ષા પરિષદના કટોકટીના ખાસ સત્ર દરમિયાન શાંતિની અપીલ કરી. ઈરાન પર અમેરિકાના હુમલાને ખતરનાક ગણાવીને રાજદ્વારી પગલાં દ્વારા શાંતિ લાવવાની ઈરાન, અમેરિકા અને ઇઝરાયેલને વિનંતી કરી. ઓસ્ટ્રેલિયાના વિદેશમંત્રી પેની વોંગે રાષ્ટ્રપ્રમુખ ટ્રમ્પના ઈરાન પર હુમલો કરવાના નિર્ણયને સમર્થન આપ્યું છે, જ્યારે તણાવ ઓછો કરવા અને રાજદ્વારી પગલાંની અપીલ પણ કરી હતી. અમેરિકાએ ઈરાનની પરમાણુ સુવિધાઓ પર હુમલા કર્યા પછી અને હોર્મુઝની સામુદ્ર ધુની બંધ કરવાના ઈરાનના નિર્ણય પછી આજે સવારે તેલની કિંમતો પાંચ મહિનાની ઊંચી સપાટીએ પહોંચી ગઈ છે. બેન્ચમાર્ક બ્રેન્ટ ક્રૂડનો ભાવ બે ટકાથી વધુ વધીને ઓગણએંસી ડોલર પ્રતિ બેરલ થયો હતો, જ્યારે ડબલ્યુટીઆઈ ક્રૂડ બે ટકાથી વધુ વધીને પંચોતેર ડોલર પ્રતિ બેરલની નજીક વેપાર કરી રહ્યું હતું. બ્રેન્ટ ક્રૂડના ભાવમાં પાંચ ટકાનો વધારો થયા બાદ ઘટાડો થયો હતો. ભૌગોલિક રાજકીય તણાવ વચ્ચે કાચા તેલના ભાવમાં સતત ત્રીજા અઠવાડિયે વધારો થયો છે. હોર્મુઝની સામુદ્ર ધુની ઓઇલ અને ગેસના પરિવહન માટે અગત્યનો માર્ગ છે. ભૂ રાજકીય તણાવ વચ્ચે ભારતીય શેરબજારના બેન્ચમાર્ક સૂચકાંકો આજે સવારે ઘટાડા સાથે ખુલ્યા. એશિયા પેસિફિકમાં શેરબજારો પણ શરૂઆતના વેપારમાં ગગડી ગયા. જાપાનનો બેન્ચમાર્ક નિક્કી ગગડ્યો હતો, જ્યારે દક્ષિણ કોરિયામાં કોસ્પી ઇન્ડેક્સ એક પૂર્ણાંક સોળ ટકા ઘટ્યો. હોંગકોંગનો હેંગસેંગ ઇન્ડેક્સ માટે ફ્યુચર્સ પણ નીચો ખુલ્યો હતો. ભારતીય શેરબજારમાં બપોર બાદ પણ ઘટાડાનું વલણ યથાવત રહ્યું હતું અને સેન્સેક્સ છસો કરતાં વધુ પોઈન્ટના કડાકા સાથે કારોબાર કરી રહ્યો હતો. નિફ્ટીમાં પણ એકસો સાહીઠ પોઈન્ટનો ઘટાડો જોવા મળ્યો. કનિષ્ક બોમ્બ વિસ્ફોટની ચાલીસમી વર્ષી પર વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે આજે આ હુમલામાં જીવ ગુમાવનારાઓને શ્રદ્ધાંજલિ આપી. તેમણે આતંકવાદનો ઘોર કૃત્યોમાંથી આ એક કૃત્ય ગણાવ્યું હતું. વર્ષ ઓગણીસો પંચ્યાસીમાં આજના દિવસે કેનેડાના મોન્ટ્રિયલથી લંડન અને પછી નવી દિલ્હી જતી એર ઇન્ડિયા ફ્લાઇટ એકસો બ્યાસીમાં કેનેડા સ્થિત ખાલિસ્તાની આતંકવાદીઓ દ્વારા વિસ્ફોટ કરાયો હતો. આ કાયરતાપૂર્ણ આતંકવાદી કૃત્યના પરિણામે ફ્લાઇટમાં એટલાન્ટિક મહાસાગરની મધ્યમાં હવામાં વિસ્ફોટ થયો હતો. કેનેડિયન અને અન્ય વિદેશી નાગરિકો તેમજ બાળકો સહિત ઘણા ભારતીય નાગરિકો સહિત ત્રણસો ઓગણત્રીસ નિર્દોષ મુસાફરો માર્યા ગયા હતા. આ નિમિત્તે આયર્લેન્ડના કોર્કમાં કનિષ્ક વિસ્ફોટમાં માર્યા ગયેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. કેન્દ્રીય પેટ્રોલિયમ અને કુદરતી કુદરતી ગેસ મંત્રી હરદીપસિંહ પુરી અને આયર્લેન્ડના પ્રધાનમંત્રી માઇકલ માર્ટિન અને કેનેડિયન જાહેર સલામતી મંત્રી ગેરી આનંદ સાંગરીએ કોર્કમાં અહાકિસ્તા સ્મારક ખાતે શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot I N slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે છત્તીસગઢની રાજધાની રાયપુરમાં સુરક્ષા કમાન્ડરોને મળશે અને નક્સલ વિરોધી કામગીરી અંગે ચર્ચા કરશે. છત્તીસગઢ પ્રવાસના પહેલા દિવસે તેમણે રાયપુરમાં ડીજીપી, એડીજીપી અને છત્તીસગઢ, આંધ્રપ્રદેશ, તેલંગાણા, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ઝારખંડ અને ઓડિશાના વરિષ્ઠ અધિકારીઓ સાથે નક્સલવાદ અંગે સમીક્ષા બેઠકની અધ્યક્ષતા કરી હતી. શ્રી શાહ આજે છત્તીસગઢના નારાયણપુરના પ્રવાસે આવવાના હતા, પરંતુ ભારે વરસાદની આગાહીને કારણે ગૃહમંત્રી શાહનો પ્રવાસ રદ કરાયો છે. લીડ્સમાં ઇંગ્લેન્ડ સામે રમાઈ રહેલી તેંડુલકર એન્ડરસન ટ્રોફીની પ્રથમ ટેસ્ટ મેચના ચોથા દિવસે ભારત બીજી ઇનિંગમાં બે વિકેટે નેવું રનથી રમત આગળ ધપાવશે. કેએલ રાહુલ સુડતાલીસ અને સુકાની શુભમન ગિલ છ રને રમતમાં છે. પ્રથમ ઇનિંગમાં છ રનની સરસાઈ સાથે ભારતની કુલ સરસાઈ છન્નું રનની થઈ છે. ભારતના પ્રથમ ઇનિંગમાં ચારસો એકોતેર રનના જવાબમાં ઇંગ્લેન્ડે પ્રથમ ઇનિંગમાં ચારસો ચોસઠ રન બનાવ્યા હતા. આ શ્રેણીમાં કુલ પાંચ ક્રિકેટ ટેસ્ટ મેચ રમાશે. સમગ્ર રાષ્ટ્ર આજે ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીને તેમની બોતેરમી પુણ્યતિથિએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યું છે. પ્રધાનમંત્રી narendra modiએ સોશિયલ મીડિયા સંદેશમાં કહ્યું, ડોક્ટર મુખર્જીએ દેશની અખંડિતતાને અકબંધ રાખવા અતુલ્ય હિંમત દર્શાવી હતી. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ આજે નવી દિલ્હીમાં પક્ષના વડામથકે ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની પુણ્યતિથિ પર તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી. ભારતીય જનસંઘના સ્થાપક ડોક્ટર મુખર્જીનું વર્ષ ઓગણીસો ત્રેપનમાં આજના જ દિવસે શ્રીનગરની જેલમાં રહસ્યમય સંજોગોમાં અવસાન થયું હતું. શ્રી નડ્ડાએ સ્વર્ગસ્થ મુખર્જીને શ્રદ્ધાંજલિ આપતા આ મુજબ જણાવ્યું.
मोदी जी के नेतृत्व में और उनकी इच्छा शक्ति के कारण, हमारे गृह मंत्री जी की रणनीति के कारण धारा तीन सौ सत्तर धाराशाही हुई। आज श्यामा प्रसाद मुखर्जी जी को सच्ची श्रद्धांजलि यही है कि हम सब लोग एक देश में, एक निशान नीचे और एक विधान में आज काम कर रहे हैं।
ઈરાનના પરમાણુ સ્થાનો પર હવાઈ હુમલા સામે અમેરિકાના New York, Washington, Chicago, Los Angeles અને બોસ્ટન સહિતના શહેરોમાં યુદ્ધ વિરોધી દેખાવ થયા હતા. નિવૃત્ત યુદ્ધ સૈનિકો સહિતના સેંકડો લોકો વોશિંગ્ટનમાં વ્હાઇટ હાઉસના દરવાજા પર એકત્ર થયા હતા અને ઈરાન સામે યુદ્ધ નહીંના બેનર સાથે વિરોધ કર્યો હતો. ન્યૂયોર્કમાં પણ સેંકડો દેખાવકારોએ ટાઇમ્સ સ્ક્વેરથી કોલંબસ સર્કલ સુધીની કૂચ યોજી હતી. તેમણે અમેરિકાના પરમાણુ મથક પરના બોમ્બમારાને યુદ્ધનું કૃત્ય ગણાવ્યું હતું. ઈરાનના પરમાણુ મથકો પર અમેરિકાના હુમલાને પગલે બ્રિટનના પ્રધાનમંત્રી કીર સ્ટાર્મરે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે વાત કરી. ટેલિફોનિક વાતચીતમાં બંને નેતાએ ઈરાનને શક્ય તેટલી વહેલી તકે વાટાઘાટો તરફ આગળ પાછા કરવા તેમજ કાયમી સમાધાનની દિશામાં આગળ વધવાની જરૂરિયાત પર ચર્ચા કરી. ઓસ્ટ્રેલિયાના વિદેશમંત્રી પેની વોંગે કહ્યું કે ઓસ્ટ્રેલિયા અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના ઈરાન પર હુમલો કરવાના નિર્ણયને સમર્થન આપે છે, સાથે તણાવ ઓછો કરવા અને રાજદ્વારી વલણ અપનાવવાની હાકલ પણ કરે છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
કડી વિધાનસભા બેઠકની પેટાચૂંટણીમાં ભાજપના રાજેન્દ્ર ચાવડા અને વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા આગળ. ઈરાન ઇઝરાયલ વચ્ચે તંગદિલી વધી. બંને દેશોએ એકબીજા પર મિસાઇલોથી હુમલા કર્યા. ઈરાને હોર્મુઝની સામુદ્રધુની બંધ કરતા તેલની કિંમતો પાંચ મહિનાની ઊંચી સપાટીએ. ભારત સહિત એશિયાના શેર બજારોમાં કડાકો. કનિષ્ક બોમ્બ વિસ્ફોટની ચાલીસમી વર્ષી પર ભારત અને આયર્લેન્ડમાં મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. લીડ્સમાં ઇંગ્લેન્ડ સામેની પ્રથમ ટેસ્ટના ચોથા દિવસે ભારત બીજી ઇનિંગમાં બે વિકેટે નેવું રનથી રમત આગળ ધપાવશે. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બપોરે અઢી વાગે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
यह है akashvani का Ahmedabad, बड़ौदा, राजकोट और भुज केंद्र।